હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? અત્યારે આપણે ભાઈ વાડીએ આવી ગયા છે જવારમાં ખાતર નાખવા. બેઠેલી ખાતર પાસે ઉતારી દીધું. આખી જવારમાં ખાતર નાખવાનું છે. અને અહીંયા પણ આપણે થોડાકમાં મગ છે. અને અત્યારે આપણે જવાનું છે નદીના કાંઠે, મશીન પર ભરી આવ્યા. ખાતર નાખીને આપણે જવાર પાવાની છે, તો મશીનમાં ઉતારી દઈ. પપ્પા ટ્રેક્ટર લઈને ગયા છે, ચાલો ત્યાં જઈને મશીન ઉતારતા આવીએ. ને આ મગે ભાઈ હવે થોડોક જ ટાઈમમાં પાકી જાય. આગળ ચણા છે. તો હાલો ભાઈ, મશીન ઉતારી આવીએ, પછી મળું તમને ખાતર છાંટવા ટાણે. અને ખાતર આપણે છાંટવાનું છે યુરિયા. ચાલો મશીન ઉતારતા હું. તો ભાઈ મશીન આપણે માંડી દીધું, હોસપાઈપ નાખી દીધું. પાણી નાખવાનું બાકી છે, હવે નાખતા હોય એમાં ફૂટવાલ પેટ કરીને. આ કંઈક આપણે નદી છે, કમ્પ્લીટ મશીન મંડાઈ ગયું. તો નાખી દઈએ ખાતર અને પછી કાલ સવારે પાણી ચાલુ કરી દઈએ. અને હું કહેતો હતો ભાઈ, અત્યારે નીચે ચણા છે, આ થોડાક પાસ્તર છે. ચણા ભાઈ સારા છે, હવે બતાવી દઉં તમને. ફાલ પણ લાગી ગયો છે, આ જોઈ શકો. તો ચાલો હવે છાંટી દઈએ ખાતર, નકર થાય ખોટું મોટું ટાઈટ વળી જાય. તો ભાઈ ખાતર નાખવાનું આપણે ચાલુ કરી દઈએ. વાવણીઓ કરી લઈશું. દાંડવામાં એક ડબલું નાખી ખાતર નાખી જવાનું હાર પાસે રાખી. તો હાલો હવે ખાતર નાખી દઈએ. તો ફાઇનલી ભાઈ ખાતર છટાઈ ગયું છે આપણે જવારમાં. એટલું ખાતર વધ્યું છે, અડધું બાસકું આખા એમ છટાઈ ગયું છે. ચાલો હવે નીકળીએ ઘરે, વાડાનું કામ કરી લઈએ ઢોરનું. તો ભાઈ મસ્ત મજાનો આપણે રૂંઢાનો ચા પીને આવી ગયા છીએ વાડામાં નીણ નાખવા ઢોરને. ચાલો ઢોરને બધી નીણ નાખી દઈ, પેલા એલો બંધ કરી દઈ. બર્તન બધા બાંધ્યા, બીજા બે ભેહું ગઈ છે ધણમાં. ભાઈ બધાને આપણે નીણ નાખી દીધી છે ઢોરને, બધુંને ઘોડીને બધાને. અને ધણ પણ આવી ગયું છે. ધણ બાંધીને આપણે જવાનું છે ભાઈ ખેતર સાઈડ લેવા બળદ ગાડું લઈને. તો આ સામાન બધો ખાલી કરી નાખી હાથીની. બેસિકલી આ હાથી ભાઈ આપણે જવારમાં ખાતર નાખ્યું, પછી પાટલી હાંકવાની હતી, તો હાથી લઈ ગયા હતા કાલ. આપણે ભાઈ ભેહું પણ આવી ગઈ, તો બાંધી દઈએ. અને હજી ગૌશાળે જવાનું છે. ગાય આપણે આજ બાંધીશ ત્યાં.
ચાલો, ભીહું બીહું બાંધી ગાડું ખાલી કરીને પછી હું ગાય લઈ આવું, પછી આપણે જઈએ ખેતર સાર લેવા. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ જોઈએ શું શું કરીએ. હા ભાઈ, બીજું આપણે એ કહેવાનું છે કે હમણાં ભાઈ આપણે શિવાની રાઈડમાં નથી જવાતું, કારણ કે હમણાં ખેતરનું બધું કામકાજ હાલે એટલે નથી પુગાતું બધે. થોડોક ટાઈમ પછી જાશું આપણે શિવાની રાઈડમાં, ત્યારે બતાવશું તમને વિડીયો. ત્યાં સુધી હજી અઠવાડિયે બે અઠવાડિયે કદાચ વયા જાય, ત્યાં સુધી નહીં આવે કદાચ. પછી જો ટાઈમ મળશે તો જાશું અને વિડીયો નાખશું. અત્યારે હાલો, જે એક પાડી બાકી છે એ બાંધી લઉં, પછી આ ગાડાનું બધું સામાન ખાલી કરી લઉં, હાથથી ઢોહરું, પછી લઈ આવું ગાય ગૌશાળાથી. ના આપણે ભાઈ કીવો પાર્થભાઈ હરમાયજી ભાઈ વિડીયોમાં આવતા. તો ભાઈ ખેતર આપણે બળદ ગાડું લઈને આવી ગયા છે ને બળદ અહીં બાંધી દીધા છે. આની કર બધી સાર છે, આપણે ઉપાડી લઈને પછી નીકળીએ સાર ઉપાડીને. ભાઈ મસ્ત મજાને આપણે ભાઈ સાર ઉપાડીને અને ગાડું ભરી લીધું છે. અત્યારે હું જોડું છું બરતું, હજી એટલી સાર છે અને એટલે એકડું ઉપાડી લીધી છે. ચાલો સાર બાર ભરી લીધી, બધું ગાડું જોડી અને નીકળીએ હવે ઘરે. બળદ ગાડું જોડીને નીકળી ગયા છે. અને અહીંયા જે આપણે ભાઈ મગના પાથરા પડ્યા, ફૂંકાઈ જાય એટલે કાઢી લેવું પછી. ભાઈ આપણે આવી ગયા છીએ બીજી વાડીએ, જ્યાં જવાર પાવાની હતી. જ્યાં જવાર તો પવાઈ ગઈ, પ્રમદી આપણે ખાતર નાખ્યું હતું ને કાલ ભાઈ આપણે આવી ગયા થોડોક તાવ જેવું, ખેતર આવ્યા નહોતા. મોટા ભાઈ પાણી પાતા હતા. આમાં અંદર તો ક્યાંય જવાય એમ નથી. આજ બતાવી દઉં તમને કમ્પ્લીટ. ભાઈ બધાને પાણી પીવાઈ ગયું છે. તો હાલો હવે આ બધા સળવું છે આમનો મારે એ બધી હકેલી લઈ પછી મળીએ તમને. મશીને થોડુંક કામકાજ છે બધું પતાવ્યું પછી. તો ચાલો હવે બધી સળુને હકેલી લઈએ અમે, થોડીક કાંઈ પડીને થોડીક વાહી, પછી જોતા રહેજો આગળ વિડીયોમાં. ભાઈ બધી સડો આપણે કમ્પ્લીટ હકેલીને ભરતી છે ટ્રેક્ટરમાં. હવે મશીને થોડોક માલ સામાન છે એ બધું એમાં નાખી લઈએ. મશીન તો આપણે પાછા આવીશું તો બધે ભરી જાવ. અત્યારે ખાલી આમાં સડું અને થોડોક મશીનનો માલ છે એ ભરી લઈએ.
ચાલો, અમે જઈ મશીને ને બધું ભરી લઈએ, પછી પાછું મળું તમને આગળ વિડીયોમાં. આપણે આવી ગયા છે મશીને. મશીને જ આપણે પાણી નળી, હોસ પાઇપના નીચલો હોસ પાઇપને બધું કાઢી લઈ, પાછી કરી સીપિયામાં ખાલી આપણે મશીન જ ભરવાનું રહે. ચાલો, આ બધું કાઢીને નાખી દઈએ ટોલીમાં, એટલે એક ફેરામાં બધું વયો જાય. ચાલો, અમે આ બધું કાઢી લઈએ, પછી મળું તમને. મશીનનો માલ આપણે ભરી નીકળી ગયા છે પાછા. ભાઈ ટ્રેક્ટર લઈને આવે છે, આપણે આ ગાડી પડી છે લઈને જઈએ. ચાલો, અહીં આપણે વિડીયો એન્ડ કરી દઈએ. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.